નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આજે ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. હવામાન વિભાગે હજુ પણ 15 ઇંચ સુધી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ છે અને ગુજરાતના કયા કયા જિલ્લામાં 10થી 15 ઇંચ જેટલો વરસાદ પડશે તેને લઈને આપણે આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મધ્યપ્રદેશમાં જે સિસ્ટમ બની હતી તે હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને કચ્છ સુધી પહોંચી ગઈ છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડશે, જ્યારે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ આપણને આજે જોવા મળશે. મિત્રો, 29 ઓગસ્ટના રોજ આજે હવામાન વિભાગે 12 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. તેની વાત કરીએ તો આજે કચ્છ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર, મોરબી, રાજકોટ અને સુરેન્દ્રનગર, આ ઉપરાંત બોટાદ અને અમરેલી તેમજ ભાવનગર જિલ્લાનો સમાવેશ થઈ જાય છે. મિત્રો, આટલા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને 10થી 15 ઇંચ સુધી વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ આટલા જિલ્લામાં ધોધમાર વરસાદ પડશે અને અલગ અલગ જગ્યાએ ખૂબ જ ભારે વરસાદ પડશે. આ ઉપરાંત મિત્રો, અહીં પૂર આવવાની પણ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જિલ્લામાં સામાન્યથી લઈને ભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત ધોધમાર વરસાદ પડવાને કારણે રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડીપ ડિપ્રેશનની સિસ્ટમ વધારે સક્રિય બની ગઈ છે. આ ધોધમાર વરસાદના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, રોડ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા છે અને રોડોને પણ મોટાભાગનું નુકસાન થયું છે. કેટલાક રોડ અને કેટલાક પુલ તો પાણીમાં ગરકાવ પણ થઈ ગયા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જામનગરમાં ગઈકાલે 15 ઇંચ સુધી વરસાદ પડી ગયો છે. જામનગરમાં છેલ્લા 24 કલાકમાં 15 ઇંચ વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. જામનગર સર્કિટ હાઉસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. આ સાથે જામનગરના ગ્રામીણ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. જામજોધપુરમાં 10થી 12 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત મિત્રો, જામનગર શહેરમાં પણ ઘણા બધા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે, જેનાથી લોકોને સ્થળાંતર કરવાનો વારો આવી ગયો છે. મિત્રો, વાત કરીએ તો જામનગરમાં છેલ્લા 24 કલાકમાં 15 ઇંચ સુધી વરસાદ પડી જતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ ગયું છે. આ ઉપરાંત મિત્રો, હવે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લામાં આગામી 48થી 72 કલાકમાં અત્યંત ભારે વરસાદ પડશે તેવી સંભાવના છે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બની ગયું હતું તે હાલમાં ડીપ ડિપ્રેશનની સિસ્ટમમાં પરિવર્તન થઈ ગયું છે અને કચ્છના અખાત તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે આજે કચ્છમાં ધોધમાર વરસાદ પડશે અને પૂર આવશે. હાલમાં મિત્રો, ભુજથી 50 કિલોમીટર દૂર આ ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે. હવે તે ધીમે ધીમે આગળ વધી રહી છે. જેમ આ સિસ્ટમ નજીક પહોંચશે તેમ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લામાં આજે રેડ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલમાં ભાવનગર જિલ્લામાં બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત અનેક જિલ્લામાં ટ્રાન્સપોર્ટની સુવિધા પણ બંધ કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મોરબી, કચ્છ અને જામનગરમાં ટ્રાન્સપોર્ટેશન બંધ કરી દેવામાં આવ્યું છે. ભારે વરસાદને પગલે નેશનલ હાઈવે અને રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં પણ અનેક રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે વાહન વ્યવહારને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો વડોદરામાં પણ ખૂબ જ તારાજી સર્જાણી છે. જામનગરમાં પણ ખૂબ જ તારાજી સર્જાણી છે. મિત્રો, હવામાન નિષ્ણાંતોના પ્રમાણે હજુ પણ ગુજરાતમાં આગામી 2 દિવસ સુધી ધોધમાર વરસાદ પડશે તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં હજુ પણ ધોધમાર વરસાદ પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં, એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આવેલા તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આટલા જિલ્લામાં અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલી આટલા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો આગામી 3 કલાક દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે તેવું એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. જે પ્રમાણે મિત્રો, વાત કરીએ તો આગામી 3 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ધોધમાર વરસાદ પડશે.
તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.